નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે દક્ષા ખીચી. સમાચારો પર નજર કરીએ તો રાજ્યમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે, ત્યારે ભાવનગર જિલ્લાના વિવિધ તાલુકાઓમાં વરસાદ વરસી રહ્યો છે. જેસર તાલુકાના બિલા ગામની માલણ નદીમાં ઘોડાપૂર ઉમટ્યું છે. જ્યાં બિલકુલ જણાવી દઉં કે 5 કલાકમાં 10 ઇંચથી વધુનો વરસાદ નોંધાયો છે, તો માલણ ડેમ ઓવરફ્લો થયો છે. 46 દરવાજા એક સાથે ખોલવામાં આવ્યા છે. જેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા 10 ગામોને હાલમાં હાઈ એલર્ટ જાહેર કરાયા છે. આ મામલે અમારા સંવાદદાતા સૈયદ એઝાઝ ભાવનગરથી જોડાઈ રહ્યા છે. જી એઝાઝજી, ભાવનગરના વિવિધ જિલ્લા અને તાલુકાઓમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી વિશે માહિતી આપશો.
તો વાત કરવામાં આવે તો જે ભાવનગર જિલ્લાના જેસર તાલુકામાં 5 કલાકમાં 10 ઇંચ વરસાદ પડી ચૂક્યો છે.
જી બિલકુલથી નદીઓમાં ઘોડાપૂર અને ડેમ ઓવરફ્લો થયા છે, તો કેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે?
તો અત્યારે જે માલણ નદી છે તે અત્યારે બે કાંઠે વહેતી હતી અને માલણ નદીમાં ઘોડાપુર જેવી પરિસ્થિતિ જોવા મળી હતી. અને ડેમની વાત કરવામાં આવે તો જે માલણ ડેમ છે તે 46 દરવાજા છે, તે દરવાજા ઓટોમેટિક હોવાથી દરવાજા ખુલ્લા છે અને નીચલાવાળા 10 ગામોને હાઈ એલર્ટ કરવામાં આવેલા છે. જી.
જી બિલકુલથી આપના જણાવ્યા પ્રમાણે નીચાણના 10 ગામોને હાઈ એલર્ટ પર જારી કરાયા છે, તો તેના સંદર્ભે માહિતી આપશો.
તો જેમાં જે મોટા ખુટવડા, ગોરસ, સાંગણિયા, લખુપુરા, કુંભણ, નાના જાદરા, તાવેડા, કચપર અને મહુવા જેવા ગામોને હાઈ એલર્ટ કરી અને નદીના પટમાં અવરજવર ન કરવી તેવી સાવચેતી એલર્ટ મેસેજ આપવામાં આવેલો છે. જી.
જી બિલકુલથી કહેવામાં આવી રહ્યું છે કે ડેમના 46 દરવાજા એક સાથે ખોલવામાં આવ્યા છે, તો કેવા દ્રશ્યો હાલમાં જોવા મળી રહ્યા છે?
તો ડેમના 43 દરવાજા ખુલવાની સાથે ભયાનક ભયાનક જેવા દ્રશ્ય જોવા મળ્યા હતા અને લોકોની ભીડ પણ એકઠી થઈ હતી ડેમ કાંઠે તે દરવાજા ખુલ્યા તે જોવા માટે.
જી બિલકુલથી એઝાઝ, માહિતી આપવા બદલ આપનો આભાર. રાજ્યમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી હાલમાં જોવા મળી રહી છે, તો ભાવનગર જિલ્લાના વિવિધ તાલુકાઓમાં વરસાદ વરસી રહ્યો છે. જેસર તાલુકાના બિલા ગામની માલણ નદીમાં ઘોડાપૂર ઉમટી પડ્યું છે, તો 5 કલાકમાં 10 ઇંચથી વધુનો વરસાદ નોંધાયો છે. કહી શકાય કે ભાવનગરમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. માલણ ડેમ ઓવરફ્લો થતા 46 દરવાજા એક સાથે ખુલ્યા છે. આ સાથે જ જેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તો નીચાણવાળા 10 ગામોને હાઈ એલર્ટ જાહેર કરાયા છે.
તો ભરૂચના જંબુસર નગરમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. તોફાની પવન સાથે અનરાધાર વરસાદ નોંધાઈ રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે તોફાની વરસાદ વરસ્યો. તો ભારે વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિનું પણ નિર્માણ થયું છે. આ સાથે જ ભરૂચ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લામાં અનરાધાર વરસાદ વરસતા વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેના કારણે વાહન ચાલકો સહિત મુસાફરોને પરેશાની વેઠવાનો વારો આવ્યો છે. આ મામલે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા જપન શાહ જોડાઈ રહ્યા છે. જી જપનજી, ભરૂચના જંબુસર નગરમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, માહિતી આપશો?
જી, વાત કરીએ સમગ્ર કે ગઈકાલ રાતના 11:30 વાગ્યા પછી એકાએક વાતાવરણમાં પલટો થયો હતો અને ધોધમાર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસતા ક્યાંક ને ક્યાંક ભયનો માહોલ જેવો સ્થિતિ સર્જાઈ હતી. જંબુસર નગરની વાત કરીએ તો જંબુસર નગરમાં ટંકારી ભાગોળથી એસટી ડેપો સુધીના રિંગ રોડનું સમારકામ હાલ ચાલી રહ્યું હોય, જેના કારણે તે સમગ્ર રોડ એક સાઈડથી ખોદી દેવામાં આવ્યો હોય, જેના કારણે ત્યાં પાણી ભરાઈ જતા અને ધોધમાર જે વરસાદ વરસ્યો હતો તે નીચાણવાળા વિસ્તારોમાં ઠેર જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. રાતના 11:30 થી 12-1 વાગ્યા સુધીના જે ધોધમાર વરસાદ વરસ્યો, જેમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. જંબુસર નગરની સૌગણ સોસાયટી હોય, મીના પાર્ક હોય, અન્ય સોસાયટીઓમાં પણ પાણી ભરાવાની શક્યતા થઈ હતી.
જી બિલકુલ, તે જપન, ભરૂચ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે, તો સાવચેતીના ભાગરૂપે તંત્ર દ્વારા હાલમાં કેવા પ્રકારના પગલાં લેવાયા છે?
જી, હાલ ઓરેન્જ એલર્ટ તંત્ર દ્વારા જાગૃત જાહેર કરવામાં આવ્યું છે અને વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ જાહેર કરતાની સાથે જ ક્યાંક ને ક્યાંક તંત્ર એલર્ટ મોડ પર છે. પરંતુ સમગ્ર જિલ્લાની વાત કરીએ તો સમગ્ર જિલ્લામાં જંબુસર તાલુકો હોય, આમોદ તાલુકો હોય, વાગરા હોય, ઝઘડિયા હોય, ડેડિયાપાડા હોય, નેત્રંગ હોય, તમામ વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ જેવો માહોલ અત્યારે હાલ ઝરમર વરસાદ વહેલી સવારે 9 વાગ્યાથી શરૂ થઈ ગયો છે અને ગઈકાલ રાતના જે ધોધમાર વરસાદ પડ્યો છે, જેમાં જંબુસર તાલુકાના વિવિધ ગામોનો સમાવેશ થાય છે. જ્યારે વાત કરીએ તો વાલિયામાં વૃક્ષો ધરાશય થવાના પણ ઘટના ગઈકાલે બની હતી, જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્ય પણ સર્જાયા હતા.
જી, મેઘરાજાની જે બેટિંગ થઈ છે ધમાકેદાર કહી શકાય. રસ્તા ઉપર પાણી પાણીના દ્રશ્યો સર્જાયા છે, તો પાણી નિકાલની કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે?
જે વાત કરીએ તો હજી તો સાર્વત્રિક વરસાદ શરૂ જ નથી થયો. હજી વરસાદની સિઝન શરૂ થતાના પ્રથમ દિવસે જ આ રીતે વરસાદ જે વરસ્યો છે, જેના કારણે તંત્ર ક્યાંક ને ક્યાંક બોખલાઈ ગયું હોય તેવી સ્થિતિ પણ સર્જાઈ હતી. આ હાલ જે જંબુસરની જ વાત કરીએ તો જંબુસર નગરમાં નવનિર્મિત રોડનું કામ ચાલી રહ્યું છે, ખોદાઈ ગયું છે. રાહદારીઓને એટલી બધી હાલાકી. ગઈકાલની વાત કરીએ તો ગઈકાલમાં 5 થી 6 ગાડીઓ પાણીમાં ડૂબી ગઈ હતી અને પોલીસ તંત્ર અને ટ્રાફિકના બ્રિગેડના જવાનો દ્વારા એ ગાડીને ધક્કો મારીને બહાર કાઢવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા. આજની જ વાત કરીએ તો આજે વહેલી સવારથી જ કેટલીક દૂધની જે બાઇક લઈને દૂધના વેપારી જતો હતો, જેને કેન પણ નીચે પડી ગઈ હતી. એટલે ક્યાંક ને ક્યાંક ભયનો માહોલ છે, પણ તંત્ર દ્વારા હાલ જે આ રસ્તાનું જે કામ ચાલુ છે, કોન્ટ્રાક્ટર અને નગરપાલિકા દ્વારા હાલ આ પાણી બહાર કાઢવાની કામગીરી હાલ શરૂ કરાઈ છે. પરંતુ વરસાદ પણ સવારે 10-11 વાગ્યાનો ધોધમાર શરૂ થઈ ગયો છે, એટલે ક્યાંક ને ક્યાંક એવું કહીએ કે વરસાદ થમવાનું નામ નથી દેતું અને એક બાજુ પાણી કાઢવાની પરિસ્થિતિ કાઢવામાં આવી છે, પણ એ કેટલા અંશે સક્સેસ હશે તે કોઈ કહી નહીં શકાય. જી,
જપનજી, જણાવશો કે ભારે વરસાદના પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો સર્જાયા છે, તો કેટલા અને કયા કયા વિસ્તારોમાં પાણી ભરાયા છે તેના સંદર્ભે અપડેટ આપશો?
જંબુસર નગરની વાત કરીએ તો જંબુસર નગરમાં ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે વિવિધ જે નીચાણવાળા વિસ્તાર છે, જે ટાઉન પરથી પાણી બધું નીચે ઉતરતું હોય છે, એટલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂનની કામગીરી નગરપાલિકાની સારી થઈ હોવાના કારણે હાલ તે પાણી ઉતરી ગયા છે. પરંતુ રાતના જળબંબાકાર જેવી સ્થિતિ થઈ ગઈ હતી. વાત કરીએ તો ઇલોરા પાર્ક સોસાયટી હોય કે કાવી રિંગ રોડની આસપાસમાં આવેલી તમામ સોસાયટીઓમાં પાણી ફરી વળ્યા હોવાના દ્રશ્ય સર્જાયા હતા.
જી જપનજી, માહિતી આપવા બદલ આપનો આભાર. ભરૂચના જંબુસર નગરમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. કહી શકાય કે મેઘરાજા મન મૂકીને હાલ ભરૂચ ખાતે મહેરબાન થયા છે. તોફાની પવન સાથે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજા ધબડાટી બોલાવી રહ્યા છે, તો તોફાની વરસાદ પણ નોંધાઈ ચૂક્યો છે. ભારે વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિનું નિર્માણ થયું હતું, તો રસ્તા પર ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સર્જાતા રાહદારીઓ સહિત વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. પાણી નિકાલની સમસ્યા બાબતે તંત્ર દ્વારા હાલમાં ઉદાસીનતા દાખવવામાં આવી રહી હોવાનું જાણવા મળ્યું છે. તો ભરૂચ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ તંત્ર દ્વારા હાલમાં જારી કરાયું છે.
તો આ તરફ ભાવનગરના પાલીતાણા શેત્રુંજી ડેમ 80% ભરાયો છે. જણાવવા માંગીશ કે 95,660 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. આ સાથે જ ડેમની સપાટી 31 ફૂટ 7 ઇંચ સુધી પહોંચી છે. તળાજાના 12 અને પાલીતાણાના 5 ગામોને એલર્ટ મોડ જારી કરાયા છે. તો નદીના પટમાં ન જવા માટે તંત્ર દ્વારા ચેતવણી પણ જારી કરવામાં આવી છે. અમરેલી વિસ્તારમાં વરસાદના પગલે પાણીની ભારે આવક હાલમાં નોંધાઈ છે. આ મામલે ફોનલાઈનના માધ્યમથી અમારા સંવાદદાતા ગૌતમ ગોસ્વામી જોડાઈ રહ્યા છે. જી ગૌતમજી, ભાવનગરના પાલીતાણા શેત્રુંજી ડેમ 80% ભરાયો છે, શું છે સમગ્ર વિગત?
હાલ વાત કરવામાં આવે તો જે પાલીતાણાના શેત્રુંજી ડેમ જે જીવાદોરી સમાન ગણાય છે, તેને ઉપરવાળા વિસ્તારમાં સારો એવો વરસાદને લઈને હાલ જે 12 વાગે આસપાસ હતું ત્યારે 80-90% ભરાણો હતો, પણ બાદમાં અત્યારે તપાસ કરતા 20 દરવાજા એના ખોલવામાં આવ્યા છે. શેત્રુંજી ડેમના ઓવરફ્લો થયો છે.
જી બિલકુલથી કહેવામાં આવી રહ્યું છે કે નદીના પટમાં ન જવા તંત્ર દ્વારા ચેતવણી જારી કરવામાં આવી છે, તે બાબતે જણાવશો.
હા, જેને શેત્રુંજી નદીના વિસ્તારમાં જે 17 ગામો આવે છે એમાં 5 ગામ પાલીતાણાના આવે છે અને 12 તળાજા તાલુકાના આવે છે. તો 17 17 ગામને એલર્ટ કરવામાં આવ્યા છે કે નદીવાળા પટમાં કોઈને અવર જવર કરવી નહીં.
અમરેલી વિસ્તારમાં વરસાદના પગલે પાણીની ભારે આવક નોંધાઈ છે, તો શું કહેશો?
ઉપરવાળા વિસ્તારમાં સારો એવો વરસાદ પડતા જ એટલે કાલ સવારથી શેત્રુંજી ડેમમાં આવક સારી એવી નોંધાતા શેત્રુંજી ડેમમાં જે ઓવરફ્લો થયો છે તેમના 20 દરવાજા ખોલવામાં આવ્યા છે.
જી બિલકુલથી ગૌતમજી, તળાજાના 12 અને પાલીતાણાને જે 5 ગામોને એલર્ટ કરાયા છે તેના વિશે વિગતવાર માહિતી આપશો.
આ એલર્ટ કરવામાં આવ્યો. હા, એને એલર્ટ કરવામાં આવ્યા છે કે જે 12 ગામ જે તળાજાના છે તે કોઈ વિસ્તારમાં કોઈને અવર જવર કરવી નહીં અને પાલીતાણાના જે 5 ગામો છે તેને એ વિસ્તારમાં અવર જવર કરવી નહીં.
જી, કયા કયા ગામોને એલર્ટ જારી કરવામાં આવ્યા છે?
હલો,
જી ગૌતમજી, કયા કયા ગામોને એલર્ટ જારી કરવામાં આવ્યા છે?
પાલીતાણાના 5 ગામ આવે છે, એમાં નાની રાજસ્થળી, લાખાવાડ, માયધાર, લાપાળિયા અને મેઢા. અને તળાજા તાલુકાની વાત કરવામાં આવે તો પિંગળી, સેવાળિયા, ભેગાળી, દરાતેડ, ટીમાણા, માખણિયા, રોયલ, તળાજા, ગોરખી, લીલીવાવ, તણસરા અને સતરનપરા એટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
જી ગૌતમ, માહિતી આપવા બદલ આપનો આભાર.
ભાવનગરના પાલીતાણા શેત્રુંજ ડેમ 80% ભરાયો છે. જણાવવા માંગીશ કે 95,660 ક્યુસેક પાણીની હાલમાં આવક નોંધાઈ છે. તો ડેમની સપાટી 31 ફૂટ 7 ઇંચ સુધી પહોંચી છે. આ સાથે જ તળાજાના 12 અને પાલીતાણાના 5 ગામોને એલર્ટ જારી કરવામાં આવ્યા છે. તો વધુમાં નદીના પટમાં હાલ કોઈએ પણ જવું નહીં તેવી તંત્ર દ્વારા જાહેર ચેતવણી આપવામાં આવી છે. વિવિધ વિસ્તારોમાં વરસાદને પગલે પાણીની ભારે આવક નોંધાઈ રહી છે. તો હાલમાં સુરેન્દ્રનગર જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ચોટીલામાં સૌથી વધુ 6 ઇંચ વરસાદ નોંધાયો છે. સાયલા, મૂડી, ચૂડી અને થાનમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ધ્રાંગધ્રા, દસાડા, લખતર, વઢવાણ અને લીંબડીમાં 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ. સોમવારના રોજ મોડી રાત્રે સાંજથી દસે દસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. જિલ્લામાં સર્વત્ર ઉકળાટ બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર પણ જોવા મળી રહી છે. તો હાલમાં વાવણી માટે અનુકૂળ માહોલ સર્જાયો હોવાનું સામે આવ્યું છે. આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા અવધેશ ત્રિવેદી ફોન લાઈનના માધ્યમથી જોડાઈ રહ્યા છે. જી અવધેશજી, સુરેન્દ્રનગર જિલ્લામાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. કહી શકાય કે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. શું કહેશો?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં પણ મેઘમહેર જોવા મળી રહી છે અને મેઘમહેરની સાથે જ સુરેન્દ્રનગર જિલ્લાના દસે દસ તાલુકાઓમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને ગત મોડી સાંજથી જે વરસાદ શરૂ થયો છે, હાલમાં પણ હજુ પણ વરસાદી માહોલ જારી રહેવા પામ્યો છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને જો જળાશયોની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરનો ધોળીધજા ડેમ છે જે 0.5 ફૂટથી ઓવરફ્લો થયો છે અને જે નાયકા ડેમ છે એ પણ તેના 4 દરવાજા હાલમાં જ ખોલી દેવામાં આવ્યા છે. અને ખાસ કરીને જયારે નીચાણવાળા વિસ્તારો જે છે ગૌતમગઢ, કુકડા, ગોદાવરી, શેખપર, ખમીસાણાના ગામના લોકોને નદીના પટમાં અવર જવર ન કરવા તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. આમ સુરેન્દ્રનગર જિલ્લામાં જે મેઘમહેર જે છે ત્યાં ક્યાંક મેઘમહેર તો ક્યાંક મેઘકહેર પણ જોવા મળી રહ્યું છે.
જી બિલકુલથી, ચોટીલામાં સૌથી વધુ 6 ઇંચ વરસાદ નોંધાયો છે, તેના વિશે માહિતી આપશો?
એ ખાસ કરીને ચોટીલા પંથકમાં વધુ વરસાદ નોંધાયો છે. જો વાત કરવામાં આવે તો ત્યાં ગ્રામ્ય વિસ્તારો અને ડુંગરાળ પ્રદેશમાં જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે નયનરમ્ય દ્રશ્યો પણ જોવા મળ્યા છે. પરંતુ હાલમાં જ તાજેતરમાં જે એવા સમાચાર મળી રહ્યા છે કે ત્યાં 4 જેટલા લોકો જે રિક્ષામાં ફસાયા હતા તે લોકોનું રેસ્ક્યુ કરીને જીવન બચાવી લેવામાં આવ્યું છે.
જી અવધેશજી, હાલમાં કહેવાઈ રહ્યું છે કે વાવણી માટે અનુકૂળ માહોલ સર્જાયો છે અને ખેડૂતોમાં ખુશીની લહેર પણ જોવા મળી રહી છે, તેના વિશે જણાવશો.
જી, ખાસ કરીને જ્યારે ઘણા લાંબા સમયથી ખેડૂતો વરસાદની રાહ જોઈને બેઠા હતા ત્યારે ખાસ કરીને ખેડૂતો માટે અષાઢી બીજનું મુહૂર્ત શુભ માનવામાં આવે છે અને અષાઢી બીજ પહેલા જ મેઘરાજાનું સમયસર આગમન થતા એક ખેડૂતોમાં આનંદની લાગણી ચોક્કસ છે કે આ વર્ષે સારો એવો પાક લઈ શકશે, કારણ કે જે ઘણા લાંબા સમયથી જે ખેડૂતો જે સારા વરસાદની રાહ જોઈ રહ્યા હતા તેવો વરસાદ હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં વરસી રહ્યો છે અને ખાસ કરીને જ્યારે એ ખેડૂતો માટે આ એક ખુશીના સમાચાર છે.
જે ચોક્કસથી અવધેશજી, ભારે વરસાદના પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાઓ ઠેર ઠેર સર્જાતી હોય છે, તો તેના સંદર્ભે તંત્ર દ્વારા કેવા પ્રકારના હાલમાં પગલાં લેવાયા છે?
જી ચોક્કસ, જો એ બાબતે જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રી મોન્સૂન કામગીરીના સવારે જે ધજિયા ઉડતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા, કારણ કે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ જોવા મળી હતી અને પાણી ભરાઈ જવાની સમસ્યાના કારણે અનેક વાહન ચાલકોને વાહનો ચલાવવામાં અને કેટલાક વાહન ચાલકો બંધ થઈ જતા વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પરંતુ શહેરમાં જે ભૂગર્ભ ગટરો નાખવામાં આવી છે તે ગટરોના બ્લોક થઈ જવાના કારણે શહેરમાં પાણી નિકાલની સમસ્યા અધ્ધરતાલ બની છે. ત્યારે શહેરીજનો એવું પણ ચર્ચાનો વિષય બન્યો છે કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા લાખોની મશીનરી તો વસાવવામાં આવે છે, પ્રી મોન્સૂન કામગીરી પણ કરવામાં આવે છે, પરંતુ જ્યારે આ પ્રકારનો વરસાદ વરસે છે ત્યારે પાણીનો નિકાલ ન થતા લોકોની સમસ્યા જેને જે છે તે જ રહેવા પામે છે. જી
જી બિલકુલથી, પ્રી મોન્સૂન કામગીરી નામે મીંડું જોવા મળતા સ્થાનિકોએ કોઈ પ્રકારની રજૂઆત કરી છે કે કેમ?
હાલમાં તો સ્થાનિકો બાબતે કોઈ રજૂઆત કરી નથી, પરંતુ સુરેન્દ્રનગરના ખાસ કરીને જે 80 ફૂટ રોડ વિસ્તાર છે, નવો 80 ફૂટ રોડ વિસ્તાર છે, દાળમિલ વિસ્તાર છે, ટીબી હોસ્પિટલ પાસેનો વિસ્તાર છે, ત્યાં જે પાણી ભરાઈ જવાની જે સમસ્યાઓ જે છે તે સમસ્યાઓ અવિરતપણે જોવા મળી રહી છે.
આપના જણાવ્યા પ્રમાણે સુરેન્દ્રનગર જિલ્લામાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે, તો કેટલા અને કયા કયા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે?
ખાસ કરીને જે મેં આપને જણાવ્યું તેમ કે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારની તો મેં આપને વાત જણાવી, પરંતુ આજુબાજુના ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. હાલમાં જે તાજા મળી રહેલા સમાચાર પ્રમાણે ધાંગધ્રા અને સરા પાસેનું જે ડાયવર્ઝન આપવા માટેનું જે નાળું બનાવવામાં આવ્યું હતું તે પાણીના પ્રવાહમાં ધોવાઈ ગયું છે. જી.
જી અવધેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
સુરેન્દ્રનગર જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ચોટીલામાં સૌથી વધુ 6 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે જ સાયલા, મૂડી, ચુડા અને થાનમાં 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો ધ્રાંગધ્રા, દસાડા, લખતર, વઢવાણ અને લીંબડીમાં 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સોમવાર મોડી સાંજથી દસે દસ તાલુકામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક મુશળધાર વરસાદ નોંધાયો છે. હાલ જિલ્લામાં સર્વત્ર ઉકળાટ બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર પણ જોવા મળી રહી છે. આ સાથે જ વાવણી માટે અનુકૂળ માહોલ સર્જાયો હોવાનું સામે આવ્યું છે. તો બીજી તરફ પ્રી મોન્સૂન કામગીરીને નામે સુરેન્દ્રનગર જિલ્લામાં શૂન્ય હોવાનું જાણવા મળ્યું છે. સમાચારમાં હાલ સમય થયો છે બ્રેકનો, લઈશું એક બ્રેક.
રૂકાવટ, નોકરી, પ્રેમ લગ્ન, વશીકરણ, મૂળચોટ, સંતાન પ્રાપ્તિ, પતિ પત્ની વચ્ચેના અણબનાવો, મનગમતી વ્યક્તિ સાથે મિલન, શત્રુ પર વિજય અને મેલી વિદ્યા જેવી સમસ્યાઓથી કાયમી છુટકારો અપાવે છે. તો મિત્રો, જાણીએ કેટલાક સફળ લોકોના અનુભવો.
હું સ્વીટી. મને નથી સમજાતું કે પ્રેમ કરવો કોઈ પાપ છે. જ્યારે મેં મારા પ્રેમ લગ્નની વાત કરી ત્યારે પરિવાર અને સમાજ બધા અમારી વિરુદ્ધ થઈ ગયા. અમે બહુ નિરાશ થઈ ગયા, પરંતુ મારા સદનસીબ કે અમે જ્યોતિષી રાજગુરુ બાબાની એડ જોઈ અને પછી હું તેમને કોલ કરીને તરત જ તેમને મળવા પહોંચી ગઈ. એમણે એમની કાળી વિદ્યાનો કાટ કર્યો અને આજે મારા મનપસંદ પાત્રની સાથે મારી સગાઈ થઈ ગઈ અને 6 મહિના પછી અમારા લગ્ન છે.
હું મનીષ અગ્રવાલ. મારી ગાર્મેન્ટની ફેક્ટરી હતી અને મારી ફેક્ટરીમાં 500 વર્કર કામ કરતા હતા. મંદી કોને કહેવાય એની મને જરાય ખબર ન હતી, પણ અચાનક દિવસો બદલાયા અને મારો ગાર્મેન્ટનો ધંધો પડી ભાંગ્યો. ગુરુ પાસે પહોંચી ગયો અને તેમણે મેલી વિદ્યાનો કાટ કર્યો અને પછી શું, ચમત્કાર થઈ ગયો. આજે મારી ફેક્ટરીમાં 500 નહીં 700 વર્કર.
ટોક વિથ સ્ટાર જુઓ માત્ર બી ઇન્ડિયા પર.
વિરામ બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વાત કરીએ તો દ્વારકામાં વરસાદની ધમાકેદાર બેટિંગ જોવા મળી છે. ભાણવડના ગ્રામ્ય પંથકમાં ગાજવીજ સાથે અનરાધાર વરસાદ વરસ્યો છે. ગુંદા, સાજડિયારી, કાલાવડ, કંટોલિયા, ગુંદલા સહિતના ગામોમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. તો વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતોમાં હાલમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર રીતે મેઘરાજા મન મૂકીને વરસતા જોવા મળી રહ્યા છે. તો આ સાથે જ દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં ધમાકેદાર વરસાદ નોંધાયો છે. રાવલમાં મેઘરાજાનું આગમન થતા ગરમીમાંથી લોકોને આંશિક રાહત મળી છે. રાવલ કલ્યાણપુરમાં સારા વરસાદના પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. કહી શકાય કે રાવલ કલ્યાણપુરમાં સારા વરસાદના પગલે ખેડૂતો ખુશખુશાલ બન્યા છે. દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. તો આ તરફ સાબરકાંઠાના વાતાવરણમાં સવારથી જ પલટો આવ્યો છે. જ્યાં બિલકુલ જણાવી દઉં કે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. આ સાથે સાથે વાવણી લાયક વરસાદથી ખેડૂતોએ ખેતીના શ્રી ગણેશ કર્યા છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર, ઈડર, વડાલી, પ્રાંતિજ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. તો ખેડૂતોએ પણ ખેતીના હાલમાં શ્રી ગણેશ કર્યા હોવાનું જાણવા મળ્યું છે. વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવતા ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. તો બીજી તરફ ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે. બરવાડાના ખાંભડા ડેમના 4 દરવાજા ખોલાયા છે. જણાવાઈ દઉં કે ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમના 4 દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. 0.90 મીટર સુધીના 4 દરવાજા ખોલાયા છે. પાણી છોડાતા ઉતાવળી નદી બંને કાંઠે વહેતી હોવાના દ્રશ્યો હાલ સામે આવ્યા છે. નદી બંને કાંઠે વહેતી હોવાના નયનરમ્ય દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. બરવાડાના ખાંભડા ડેમના 4 દરવાજા ખોલાયા હોવાની ખબર સામે આવી છે. ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા ડેમના 4 જેટલા દરવાજા હાલ ખોલવામાં આવ્યા છે. 0.90 મીટર સુધીના દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. પાણી છોડાતા ઉતાવળી નદી બંને કાંઠે વહેતી હોવાના દ્રશ્યો સામે આવ્યા.
ઉતાવળી નદી હાલમાં બંને કાંઠે વહેતા નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા છે, જેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો પણ ઉમટી રહ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા 0.90 મીટર સુધીના ડેમના 4 દરવાજા ખોલવામાં આવ્યા છે. આ સાથે જ બરવાડાના ખાબડા ડેમના 4 દરવાજા ખોલાયા હોવાની ખબર સામે આવી છે. ભારે વરસાદ વરસતા ડેમના 4 દરવાજા ખોલી દેવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. મળતી વિગતો અનુસાર 0.90 મીટર સુધીના 4 દરવાજા ખોલાતા ઉતાવળી નદી જે છે તે બંને કાંઠે વહી રહી છે. તો સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.
નોકરી, પ્રેમ લગ્ન, વશીકરણ, મૂળચોટ, સંતાન પ્રાપ્તિ, પતિ પત્ની વચ્ચેના અણબનાવો, મનગમતી વ્યક્તિ સાથે મિલન, શત્રુ પર વિજય અને મેલી વિદ્યા જેવી સમસ્યાઓથી કાયમી છુટકારો અપાવે છે. તો મિત્રો, જાણીએ કેટલાક સફળ લોકોના અનુભવો.
હું સ્વીટી. મને નથી સમજાતું કે પ્રેમ કરવો કોઈ પાપ છે. જ્યારે મેં મારા પ્રેમ લગ્નની વાત કરી ત્યારે પરિવાર અને સમાજ બધા અમારી વિરુદ્ધ થઈ ગયા. અમે બહુ નિરાશ થઈ ગયા, પરંતુ મારા સદનસીબ.